જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે આપણે બનાવીએ છીએ અડદિયા. અડદિયા એટલે શિયાળામાં ખૂબ જ હેલ્ધી રેસીપી આપણે કહી શકીએ કે શિયાળામાં ખૂબ જ એટલે ખૂબ જ આપણે આરોગ્ય માટે પણ સારું, એમાંથી આપણે પૂરતા પ્રમાણમાં બધા વિટામિન્સ ને બધું મળી રહે છે. કારણ કે અડદિયા છે ને આપણે શિયાળામાં જ વધારે ખાઈ શકીએ છીએ, પછી ઉનાળામાં કે ચોમાસામાં એટલા અડદિયા ભાવતા નથી. એટલે શિયાળામાં ખાસ અડદિયાનું સેવન બધાએ કરવું જોઈએ. અને આપણે આગળ બતાવી હતી એ ગોળવાળો અડદિયા પાક હતો ને આજે આપણે ખાંડ તો નહીં જ નાખીએ, સાકરવાળો બનાવવાના છીએ. એના માટે આપણે લીધો છે અડધો કિલો અડદનો લોટ, જે કરકરો હોય છે, આ રીતના થોડો થોડો દરદરો હોય છે, એકદમ લીસો નથી હોતો. એવો આપણે અડધો કિલો અડદનો લોટ તમને બજારમાં તૈયાર પણ મળી જશે ને, તો તમારે જો ઘરે બનાવવો હોય ને તો તમે મિક્સરમાં પણ દળી શકો છો. અડદિયા કરવા માટે અડદનો લોટ, પછી ઘી અને સાકર. અને આપણે સૌ પ્રથમ શરૂઆત કરશું, આપણે એને ધાબો દેવાનો છે લોટને. આ રીતના ઓગળેલું આપણે ઘી લીધું છે અને આવી રીતના એડ કરવાનું છે. આપણે થોડુંક જ લેવાનું છે, અડધી વાટકી જેટલું. અને થોડુંક આપણે દૂધ લીધું છે, એ ઠંડુ નહીં, એકદમ રૂમ ટેમ્પરેચર હોય ને એવું લેવાનું છે. અને પછી આને બધાને મિક્સ કરવાનું છે. આને આપણે ધાબો દેવા દીધો એમ કહી શકીએ છીએ. તેનાથી શું શું થશે કે આપણે જે અડદિયામાં જે કણી કણી હોય છે ને એ સરસ કણીદાર અડદિયા પાક થશે. એમ ધાબો દીધેલો હોય ને તો તમે એમનો લોટ શેકશો ને તો આવી સરસ કણી થશે નહીં. હવે આ ધાબો દઈ અને આપણે આવી રીતના દબાવી અને આ લોટને આપણે પાંચ મિનિટ સુધી રાખવાનો છે આવી રીતના. પછી આપણે આને ચારવાનો છે. આવી રીતના પાંચ મિનિટ આપણે રાખી દેવાનો છે લોટને. લોટ થાય ને ત્યાં સુધી આપણે પહેલાં ગુંદ તર લેશું અડદિયામાં નાખવા માટે. આપણે ગેસ ચાલુ જ છે, ઘી ગરમ મૂકી દીધું હતું અગાઉ. હજી આપણે અડદિયાનું ઘી નથી લીધું, આ ગુંદ શેકવા માટે લીધું છે. આપણે જોઈ જોઈએ ઘી આવી ગયું છે કે નહીં, આપણે જોઈએ. હજી નથી આવ્યું ઘી, થોડીક વાર રાહ જોવી પડશે. આપણે આ ગુંદ તમે જો સ્વાદમાં તમને ભાવતો હોય તો નાખી શકો છો અને ન નાખવો હોય તો પણ ચાલે છે. આપણે બધાને ગુંદનો સ્વાદ ગમે છે એટલે આપણે આ કણી ગુંદ લીધો છે. બીજું આપણે કાજુ બદામને તમારે જે નાખવા હોય ડ્રાયફ્રૂટ એ બધા તમે આમાં એડ કરી શકો છો. અને ખાસ આ વખતે આપણે એક માવો પણ એડ કરશું વધારે, કે આપણે માવો પણ ઘરે જ બનાવ્યો છે, આપણે ગાયના દૂધમાંથી માવો બનાવ્યો છે, એ માવો આપણે એડ કરવાનો છે. આપણે ગુંદ શેકી લઈને પછી માવાને શેકવાનો છે, કારણ કે શેકેલો માવો હશે ને તો આપણે અડદિયા બગડવાની બીક નહીં લાગે, એટલે માવાને પણ આપણે થોડોક શેકી લેવાનો છે.
આપણે ધાબો દીધો ને પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આ લોટને આપણે ચારી લેવાનો છે. આપણે હવાલો લેવાનો છે, એકદમ ઝીણી કાણાવાળો જે હોય ને એ નથી લેવાનો, મોટી જારીવાળો લેવાનો છે થોડો, એટલે કણી સરસ રહે એમ. જો આ રીતના ઝીણું ઝીણું હશે તો નીચે આવી જશે, અને જે આ મોટું હોય ને એને આપણે હાથેથી આવી રીતના મસળવાનું છે થોડું, એટલે એ પણ ઝીણું થઈ જશે અને છૂટું પડી જશે. આને પાંચ મિનિટથી વધારે નથી રાખવાનું, નહીં તો જે આ ગાંગડા તૈયાર થઈ જાય ને પછી ભાંગતા વાર લાગે છે. અડદિયામાં માવો નાખવો પણ ઓપ્શનલ છે, જો તમને યોગ્ય લાગે તો નાખવાનો, ન નાખો તો પણ અડદિયા સરસ જ થાય છે. આ રીતના આપણે જો લોટ થઈ ગયો છે તૈયાર, સરસ. હવે આપણે આને ઘી ગરમ જ છે, અને ઘી પણ આપણે અડધો કિલો લોટ લીધો છે ને, એટલે અડધો કિલો જ આપણે ઘી પણ જોશે. આ અઢીસો જેટલું છે, આપણે એડ કરી અને પછી ઉપરથી ઘી પણ એડ કરશું. ઘી આપણું ગરમ જ હતું, નહીંતર ન ગરમ ન હોય ને તો ગરમ થવા દેવાનું થોડીક વાર. પહેલાં પહેલાં લોટમાં ઘી નહીં દેખાય, પણ એકદમ ગરમ થવા મળશે ને એટલે પછી ઘી છૂટું પડશે અડદમાંથી, અડદનો લોટ હોય ને એમાં. હવે આપણે આમાં થોડું ઘી એડ કરી દેશું.
આપણે જો અડદિયામાં ઘી નાખી દીધું છે ને આ રીતના નાખવાનું છે. હજી અડદિયાના જે લોટ હોય ને અડદનો, એમાંથી છૂટું પડશે ઘી. અને આપણે વધારે ઘીવાળા અડદિયા બાળકોને ભાવે છે એટલે આપણે થોડુંક ઘી વધારે એડ કરવું હશે તો હજી કરશું. આપણે જોઈએ કેટલું છૂટું પડે છે. આપણે આવી રીતના જો તમે ઉતાવળથી શેકતા હોય તો ફૂલ ગેસ રાખીને હલાવવું હોય તો હલાવી શકો છો, નહીં તો ધીમા ગેસે પણ શેકી શકો છો અડદનો લોટ. આવી રીતના લાલ થાય ને ત્યાં સુધી આપણે શેકવાનો છે અડદના લોટને. આ રીતના જો લોટમાંથી ઘી બધું છૂટું પડી ગયું છે અને જો તમને દેખાશે કે એકદમ ઢીલું ઢીલું થઈ ગયું છે. પહેલા કેવું દેખાતું હતું લોટ જેવું, હવે એવું નથી અને આવું થઈ ગયું છે. એટલે હજી આપણે શેકવાનો છે, હજી પીળો જ દેખાય છે લોટ. હજી આપણે થોડીક વાર શેકશું આને. ધીમો ગેસ આપણે કરી દીધો છે. થોડીક વાર આપણે માવો શેકી લઈએ બીજા ગેસ ઉપર. આવી રીતના ખમણી રાખ્યો છે આપણે માવો. આ માવો આપણે ઘરે જ બનાવેલો છે, એટલે એમાં કઈ કચાશ હોય ને તો એકદમ ઘી છૂટું પડવા માંડે ને ત્યાં સુધી આપણે શેકવાનો છે. અડદિયાનો ગેસ આપણે ધીમો કરી નાખ્યો છે અને નીચે બેસી ન જાય. જો કે હવે એકદમ ઘી છૂટી પડી ગયું ને એટલે એકદમ બેસશે નહીં નીચે. માવાનું ધ્યાન રાખવાનું છે કારણ કે એ બેસી જાય નીચે, કારણ કે આપણે આમાં કઈ નાખ્યું નથી. થોડુંક આમ તો એક ચમચી જેટલું ઘી જ નાખ્યું. માવામાં પણ ઘી હોય છે એટલે એ પણ છૂટું પડશે. આવી રીતના થઈ જાય ને એકદમ ભેગો ત્યાં સુધી આપણે શેકી લેવાનું છે. માવો તમે સો ગ્રામ જેટલો લઈ શકો છો, આમાં અડધો કિલો લોટ હોય તો. અને તમને જો સ્વાદમાં વધારે ભાવતો હોય તો તમે વધારે પણ લઈ શકો છો. આવી રીતના જો સરસ તૈયાર થઈ જશે. એટલે આપણે શેકાઈ ગયું છે માવો, ઘી છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. થોડીક વાર ચલાવશું કારણ કે પેન ગરમ હોય ને. હવે આપણે અડદના લોટને ફૂલ ગેસ કરીને પાછો શેકવા માંડીએ એટલે ફટાફટ થઈ જાય. અને એક બાજુ આપણે સાકરની ચાસણી પણ બનાવવા હમણાં મૂકી દઈએ. અને ખાસ કરીને આપણે અડધો કિલો જે અડદિયાનો લોટ હોય ને તેમાં આપણે અડધો કિલો સાકર લેવાની હોય છે, પણ આપણે થોડુંક એટલું મીઠું નથી કરતા એટલે આપણે થોડીક ઓછી લઈએ છીએ, માપનો જ થાય છે. ચારસો ને ત્રીસ ગ્રામ જેટલી સાકર લઈએ છીએ એમ, એટલે અડધો કિલોમાં ઓછી સિત્તેર ગ્રામ જેટલી. એટલે એ આપણે માવો નાખ્યો ને એટલે નહીતર તો ચારસો ગ્રામ જ સાકર લઈએ. માવો એકદમ આપણો મોળો હોય છે, તમે પેંડા હોય માવાના તો એ પણ નાખી શકો છો. આપણે આ માવો મોરો છે એટલે આપણે ચારસો ને ત્રીસ ગ્રામ સાકર આમાં એડ કરવાના છીએ.
સાકર પણ આપણે એક બાજુ જો ચાસણી થવા માટે મૂકી દઈએ. માવો આપણો શેકાઈ ગયો છે. આપણે લોટ શેકાય ને એક બાજુ આપણે જો સાકર લઈ લીધી છે આ રીતના ચારસો ને ત્રીસ ગ્રામ છે ને, એકદમ ભૂકો આપણે કરી નાખ્યો. થોડાક મોટા ગાંગડા થોડાક છે, તો બાકી બધો ભૂકો થઈ ગયો છે, ઓગળી જશે. એને આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે આમાં, સાકર ડૂબે ને એટલું. અને પછી આપણે ગેસને ચાલુ કરી દઈશું, કારણ કે ગાંગડા છે ને એ ઓગળવા માંડે એકદમ. એકદમ તમે ઝીણો ભૂકો પણ કરી શકો છો. આપણે ટાઈમ નહોતો એટલે થોડા ગાંગડા રહી ગયા છે. આ રીતનો સાકરનો ભૂકો આપણે કરીને રાખીએ છીએ, એટલે કાંઈ પણ બનાવવું હોય ને તો આપણે ખાંડ કે વાપરતા જ નથી, સાકરનું જ કરીએ છીએ બધું એમ. લોટ પણ આપણો શેકાવા માંડ્યો છે. શું બધું એકારે કરીએ ને તો અડદિયા થઈ જાય છે ફટાફટ, નહીતર આપણે ઓલું કરીએ ને પછી ઓલું કરીએ તો વાર લાગે છે. આ અડદિયાનો લોટ શેકાઈ જાય ને તો ચાસણી એ તૈયાર થઈ જાય. અને આપણે અડદિયાનો લોટ શેકાઈ જાય ને પછી આપણે એમાં માવો એડ કરવાનો છે, કારણ કે માવો આપણો શેકેલો છે. પછી આપણે એમાં ગુંદ એડ કરશું. અને કાજુ બદામ જો તમારે રોસ્ટ કરવા હોય તો તમે કરી શકો છો. આપણે એમનેમ નાખીએ છીએ, કાજુ બદામની કતરણ આપણે કરીને તૈયાર રાખી છે. બાકી તો આમાં અડદિયામાં તમે જેટલું નાખો એટલું ઓછું, અખરોટ છે, પિસ્તા છે, તમે બધું નાખી શકો છો. આપણે જો અડદ હવે અડદનો લોટ જે છે એકદમ લાલ થવા માંડ્યો છે આવી રીતના, જો તમને દેખાશે કણી હોય ને એ લાલ થવા માંડી છે આપણે. અને એક બાજુ આપણી ચાસણી પર થાય છે. અને આ જે કણી છે ને આવી લાલ થઈ જાય ને હજી થોડીક વાર રહેવા દેશું એટલે સરસ આમ કલર દેખાય, નહીતર સેજ પીળાશ ઉપર લાગશે અડદિયા. અડદિયાનો કલર આમ સરસ હોય ને તો અડદિયા ખાવાની મજા આવે છે, નહીતર સેજ કાચા લાગે છે સ્વાદમાં. એટલે પાંચ પાંચક મિનિટ નહીં રહેવા દે ને તો તો થઈ જશે આપણે. અને જો તમારે બધું તૈયાર હોય ને તો અડદિયા કરતાં ખાલી અડધી કલાક જ થાય છે. આજે આપણે ટાઈમ નહોતો એટલે ફટાફટ બધું કર્યું છે તૈયાર, અને થોડીક વાર લાગી અડદિયા કરતા, નહીતર અગાઉ આપણે બધી તૈયારી કરીને રાખીએ એટલે અડદિયા થઈ જાય ફટાફટ. અને અડદિયા અમારે કેશવને તો બહુ જ ભાવે છે, કીધું ન કે મમ્મી અડદિયા ક્યારે કરવા. અડદિયા ગોળવાળા કર્યા હતા ને એ છોકરાઓને થોડાક ઓલા લાગે અલગ, એટલે એ એમ કહેતો હતો મમ્મી હવે સાકરવાળા કરવા છે, એટલે આજે આપણે સાકરવાળા બનાવી નાખ્યા છે. અને હવે પછી લાડવાનો વારો આવશે, અડદિયા ખાઈ લે ને એટલે લાડવા. શિયાળો છે એટલે કંઈક કંઈક નવું ભાવે છે, ઉનાળામાં તો પછી કાંઈ નહીં ભાવે, એટલે અત્યારે ખાઈ લેવાનું. હેલ્થને આપણે પચાવવામાં આપણા શરીર માટે શિયાળામાં ખૂબ જ સારું એમ બધું. બાકી આપણે ઉનાળામાં આ વસ્તુ કંઈ ખાઈ ન શકીએ.
જો હવે એકદમ લાલ થવા માંડ્યો છે આવી રીતના. હવે એકાદ મિનિટ આપણે રાખશું તો થઈ જશે સરસ. પછી આને નીચે ઉતાર લેશું આપણે. આમાં બધી વસ્તુ એડ કરી દઈએ પહેલાં આપણે બંધ કરતા પહેલાં. અત્યારે શિયાળામાં આવી હેલ્ધી વસ્તુ ખાઈ લેવાની, ઘીવાળી બધી હોય એ. અને ઉનાળામાં પછી આપણે ચાલુ હોય છે આઈસ્ક્રીમ. કેશવની તો ફેવરિટ હોય છે. એમ થાય કે થોડીક ગરમી આવશે એટલે મમ્મી આઈસ્ક્રીમ ક્યારે બનાવી, આઈસ્ક્રીમ ક્યારે બનાવી. આખો ઉનાળો આપણે ગાયના દૂધની ઘરે જ બનાવીએ છીએ, આઈસ્ક્રીમ ચાલુ રહેશે. જો આમાં એકદમ ઉપર ઘી આવવા માંડ્યું છે, છૂટું પડવા માંડ્યું છે, એકદમ આવો લાલાશ પડતો પણ લોટ થવા માંડ્યો છે. અને સુગંધ પણ આવે છે. કેશવ આવે સુગંધ અડદિયાની? કેશવભાઈ રાહ જોઈને બેઠા છે કે અડદિયા ક્યારે થાય ને ક્યારે ઢેફલી ખાઈ લઉં. આપણે અડદિયા વારતા નથી, ક્યારેક વારીએ ટાઈમ હોય તો, નહીતર આપણે ઢેફલી પણ પાડી નાખીએ છીએ. કારણ કે અડદિયા કે ઢેફલી ખાવાનું કામ ને આપણે કેશવ એમ કહીએ, મમ્મી કે અડદિયા ભાવે ને ઢેફલી ભાવે, એટલે આપણા બાળકો કઈ જીદ નથી કરતા કે અડદિયા જ વાળો. મન થાય તો ક્યારેક આપણે અડદિયા પણ વારીએ છીએ, કારણ કે અડદિયો જે અમુક વસ્તુ એવી હોય કે આપણે રંગરૂપ જોઈને ભાવે છે. ધારો કે લાડવો હોય તો એ ગોળ હોય તો જ ભાવે, પછી એના ઢેફલા આપણે સ્વાદમાં અનુકૂળ નથી આવતા. અડદિયામાં એમ વાંધો નથી આવતો, ઢેફલા હોય તો એ પણ સરસ લાગે, કારણ કે આપણે લગ્નમાં બધે લચકો હોય ને તો અડદિયો તો ભાવે જ છે. એમ જો આપણો લોટ પરફેક્ટ શેકાઈ ગયો છે, આવી રીતના થાય ને એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરીએ ને એની પહેલાં આપણે આમાં બધું એડ કરી દે એટલે સેજ સેજ શેકાઈ જાય. આપણે કાજુ બદામ છે એ એડ કરશું, આપણે જે ગુંદ તરી નાખ્યો તો એડ કરી દઈશું, અને છેલ્લે માવો, માવો પણ એકદમ મિક્સ થઈ જશે હમણાં, કારણ કે આ બધું ગરમ છે ને. અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું, કારણ કે હજી આ જે હોય ને આપણું પેન એ ધકતું જ હોય છે, એટલે બધું સરસ મિક્સ થઈ જશે. અને આ બધી વસ્તુ આવે ને એટલે આપણે સાકર થોડીક વધારે લીધી છે, કારણ કે નહીંતર મોડો થઈ જાય. જો આપણે માવો નાખ્યો ને એટલે આવી રીતના થશે. અને હવે આપણે ગેસ પણ બંધ કરી દીધો છે. માવો પણ આપણો સરસ મિક્સ થઈ ગયો છે, કાજુ બદામ પણ સરસ થઈ ગયા મિક્સ, અને ગુંદ આપણો. જો આવું મિશ્રણ સરસ તૈયાર છે. હવે આપણે ચાસણી જોવાની છે. આપણે આનો ગેસ બંધ કરી દીધો છે. ચાસણી આપણે કેવી રીતના ચેક કરવાની છે? આપણે એક તારની ચાસણી લેવાની છે. સાકર આપણી બધી ઓગળી ગઈ છે મોસ્ટ ઓફ. પહેલાં તો આપણે આમ જોઈ લે કે ચાસણી આવી કે નહીં, કારણ કે નીચે જો લાર થાય ને તો સમજવાનું કે ચાસણી થોડીક આવી ગઈ છે. થોડીક વાર છે હવે, જો હજી લાર નથી થતી. આપણે આવી રીતના આમાં લેશું ને એટલે હજી આમ વહી જાય છે, ટીપું એકદમ સ્થિર થઈ જાય ને તો એક તારની ચાસણી થઈ ગઈ હોય. એટલે હજી થોડીક આપણે રાહ જોઈ જોશે. હવે આ મિશ્રણને આપણે મોટા વાસણમાં લઈ લેશું, કારણ કે આપણે ચાસણી કાઢીએ ને ત્યારે એકદમ ઉકળે છે, એટલે આ નાનું પડશે થોડું.
આપણે માવો નાખ્યો ને એટલે ઘી પી જાય છે માવો એકદમ. આપણે જો ચાસણી ચેક કરીએ છીએ. હવે ચાસણીમાં બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે જો એક તાર હજી તૂટી જાય છે, વધારે ચાસણી થઈ જાય ને તો તમારે એકદમ કઠણ અડદિયા થઈ જાય છે. જો ઢીલી ચાસણી રહી જાય ને તો અડદિયા વળતા નથી, એવું થાય છે. એટલે લગભગ જો આ થઈ ગઈ છે, ટીપું પડતું નથી. આપણે ચેક કરી લઈએ ફરી એકવાર. સેટ ઠરવા દેવાનું, કારણ કે ચાસણી બહુ ગરમ હોય છે. હજી એક તાર થતો નથી. આપણે એક તાર જો આવો આખી રીતના થઈ જવો જોઈએ. આપણે લાડવામાં દોઢ તાર જેટલી ચાસણી લઈએ, આમાં એક તાર જેટલી લેવાની છે. હજી થોડીક વાર પર રાખશું. હું તો આવી રીતના ચાસણી ચેક કરી લઉં છું કે આમ જો ઉપર રાખીએ નીચે ટીપું પડે ને એકદમ કઠણ જેવી ઓલું પડે ને નીચે ટીપું, એટલે સમજી લેવાનું ચાસણી આવી ગઈ છે આપણી. એ આ આપણે જો આ ચાસણી ચેક કરી લેશું. આપણે જો આવી રીતના એક તાર હવે થઈ જાય છે, બહુ તૂટતો નથી. અને હમણાં આપણે ઉતારશું ને એટલે ઘણી રહેશે ને તો પરફેક્ટ થઈ જશે એમ. પછી બહુ જાજી વાર રહેશે ને તો પાછી ચાસણી એકદમ કડક થઈ જશે. એટલે હવે આપણે ગેસને બંધ કરી દેવાનું છે. અને જો આપણે આ ચાસણી હવે આમ પડતી નથી, એકદમ જો કઠણ થઈ ગઈ છે. સેજ હજી આવે છે એટલું તો આમ જોઈ લઈએ આપણે હવે શું થાય છે. હજી એકાદ મિનિટ રહેવા દઈએ ને તો સરસ પરફેક્ટ થઈ જાય છે. પણ હવે એક તાર થઈ જાય છે જો, એટલે એક તારની ચાસણી કહેવાય છે. હજી આપણે એક મિનિટ રાખીએ, કારણ કે ગયા વખતે આપણે થોડાક ઢીલા થયા. સાકરની ચાસણી હોય ને એટલે ધ્યાન રાખવું પડે છે. ખાંડની ચાસણીમાં તમે લ્યો ને એમાં એકદમ થઈ જ જાય છે કડક. જો હવે આપણી ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ચાસણીને પણ આપણે ભગવાનનું નામ લઈ અને અડદિયામાં એડ કરી દઈશું.
આ રીતના બધું આપણે મિક્સ કરી દેવાનું છે. શરૂઆતમાં ઢીલું લાગશે પણ એકદમ જામવા માંડશે એમને અડદિયા. કરે ને એટલે એકદમ જામવા માંડે છે. બધું સરસ મિક્સ કરી દેવાનું છે એકદમ. અને અડદિયાની તો સુગંધ એવી સરસ આવતી હોય ને કે આપણે સુગંધ આવતા જ ખાવાનું મન થઈ જાય છે. આપણે સાકર એડ કરીએ છીએ ને એટલે મસ્ત સુગંધ આવે છે અડદિયા. અને આમાં તમારે જેટલા ડ્રાયફ્રૂટ નાખો એટલા તમે નાખી શકો છો, કારણ કે બાળકો જો ખાતા હોય ને તો ડ્રાયફ્રૂટ આમ ન ખાય, પણ આ બાને એ બધું ખાઈ લે છે. અને ખાસ કરીને આપણે આમાં અડદિયાનો મસાલો એડ કરવાનો છે. એક ચમચી આપણે મસાલો એડ કરી દઈશું. આ તૈયાર મસાલો છે, તમે ઘરે પણ બનાવી શકો છો. એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. આપણે બધું નાખીએ ને ત્યારે જ એડ કરવાનો હતો, આપણે ભૂલાઈ ગયો, પણ વાંધો નહીં, તમે આ મસાલો તો સરસ તૈયાર જ હોય છે એટલે પાછળથી એડ કરો તો પણ ચાલશે. જો મસાલાની એકદમ સરસ સુગંધ આવી ને કેશવ, જાયફળ ને જાવિત્રી ને એવું બધું આમાં નાખેલું હોય છે એટલે મસ્ત સુગંધ આવે છે. એમ કે ઘણો હેલ્થ માટે પણ આ બધું સારું એમ. એલચી ને બધું નાખેલું હોય છે આમાં સર. હવે આપણે અડદિયા તૈયાર થઈ ગયા છે. આપણે હવે રાહ જોવી પડશે કે આ ક્યારે ઠરે અને પછી આપણે એને વારવાના છે અડદિયા, એટલે ઠરવા મૂકશું આપણે એને.